મિત્રો, જોઈ શકો છો, મારા પપ્પા બેઠા છે ખાવા
અને
અને હેતલ ફોન ફેદા એક બાજુ
આધાર કાર્ડ નહીં કઢાયું લાગતું છે.
અને મારી મમ્મી બેઠી છે ગલ્લ. જો, કિંજલ કોક લઈને આવી છે. શું લઈને આવી? હા,
ફોટો.
લેબુ લે પેલા ખીચમાં પડી.
હેતલના નેટ નેટ મનાઈ છે. જોઈ શકો છો કેવી રોવાઈ, જુઓ, ખોના મોઢું નાખીને
હસે છે.
જોઈ શકો છો. અને બે વહુઓ હી અને ઈવાના સાસુમાં હી. જુઓ, એકબીજાને મનાઈને પાછા હવે આ ખાવા બેસી. જુઓ, બે હંગત ને હંગત જ હોય. રાગ જુઓ, રાગ.
ખાવી એટલે
તો મિત્રો, હું એ પણ હવે ખાવા બેસી જાઉં છું, બરાબર.
હવે નહીં.
બીમાર પડી છે હેતલ, ચમચીથી તો ખાવાનું ઉતરશે ને.
લો તમે તમે
દાળ ભાત શાક, દાળ ભાત છાશ રોટલી, બસ. બપોરનું જમવાનું આટલું જ, હલકો ફુલકો ખોરાક. તો મિત્રો, આડ્યા પડ્યા છે બીમાર, બરાબર. જોઈ શકો છો તમે. અને મા મમ્મીએ બધું તૈયાર કર્યું છે. નજર બંધવાની છે આજ હોવાની.
આવડી લે, આવડી લે, સંપલ લે.
અને જો આ હેતલ બેઠા હી અને આ બધું જો હવેણીને બધું લઈને બેઠા હી, જોઈ લો. ઓહો ભાઈ, બધું થાળીમાં, બરાબર. નજર લાગી છે કિંજલના, જોરદાર નજર લાગી છે. એટલે આજે હું આપણો પ્રોગ્રામ થઈ જશે. કિશનભાઈ બધા કમ્પ્લીટ છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, હા,
તમે તો બે જણ આગળ ઉભો રહ્યો, તમે
લે હેતુ લે.
જો આ કિંજલ પડી છે બીમાર અને હેતલ બંધ છે નજર.
મોદો પડશે.
નજર બંધાય કે નહીં બંધાતી
મોટું પેલીમાં કરાય ખાય આમ દરવાજા આમ
એ
બોલી જા કોલસા લાયા તા કોણ
કિશનભાઈ ત્રણ જણા જુઓ.
નજર સાચી
હવે હવે હાર ઉજળી નાખી દે,
નાખી નાખી
ઉજળી નાખી દે હવે.
નાખી તું નાખી દે, તું નાખી દે બા, બીજું નાખી દે.
નાખી હા
બે
મામી જાય છે હવે ઉજળી નાખવા માટે.
પેલું નેચા
ઓવાનું કામ પૂરું થઈ ગયું છે. જુઓ, થાળી લઈને ઉપડે છે. જઈ શકો છો તમે, જુઓ.
કપાબા
અને મામી નાખે છે ઉજણી.
બહુ હેવી નજર લાગે.
હા, કિંજલમાં ઘડીએ પડીએ બીમાર થઈ જાય. હા,
આગળ પગ ખંચે છો આગળ હજે પછી જોવાય
હમ
હવે રહી રહી જોવાય.
ટુસ ટુસકું કર્યું, ટુસકું ઓનું ટુસકું કર્યું.
કોઈ ના
બહુ ચોટી જાય છે નજર ઓન તો.
નજર કહેવાય
અને નાખી દે તમે
અંદર
પેલા બાર ભાઈ બિલ્ડિંગ
મસા ખાવા બે.
હાલ નહીં ખાવું, હવે બહાર બેહીએ થોડી વાર. ખાટલો લાવો ભાઈ, કેમ બેહીએ રજવાડ. અરે માં ચંપલ
એ કાપડ એ કાપડ
બહાર આવજે, ખાટલો હોય
આજે અહીં કમર બંધ કરવાનો, બહાર બેહવાનો પ્રોગ્રામ છે હોવાનો. કિશનભાઈએ ખાટલો લાવી દીધો છે બહાર બેહવા માટે. જો ગામડામાં મસ્ત મજા આવી જાય શેરીમાં બેહવાની. સિટીમાં આટલું બધું આમ પેલું હોય નહીં.
સારી આજે નજર આવી હો.
આ રાજુભાઈ, રાજુ
રાજુ નહીં પતો.
એ રાજુન માસ. જો ખાલી ગામડાની મોજ.
પેલો તારા મંદિર એટલે લેતા હોય
આજ છો હ,
હરગાઈ ના હોય
આ નહીં યાર,
એ તો નવો લાગે.
આ ચો દેવ દિવાળી છે પણ.
કાલ જે નતું નીકળ્યું હજુ.
જો મેલામાં પહેલા જ નંબરનું અમારું ઘર, પહેલા જ નંબરનું.
આવા નાટક કરે પણ મદદ પડે શું થાય? કડલા ને ફડલા ગીતો ગાયા જો
જો હવે કલ્યાણ ભલા અહીંયા થાય કે માચીસ માચીસ ક્યાં છે?
તારા ને આ કપાળમાં આ કાળો ચોલ્લો કરો
આ તારા મંડળ લઈને આવ્યા છે અત્યારે હરગાવા માટે.
કપાળમાં લા બે.
પેલા હું
હા પેલા તારા તમે પકડો. મારો આરો ખેલાડી છે તો. હા બા, ઓને કાળો ચોલ્લો કરે ના ચાલે કપાળમાં.
હવે ટીકુ કરી દેવાનું છે.
એને માં બાઈક ને ટીપકું કરી દીધું. તો એના કરતા ઈટો લાવી દો ને બે જણા. પેલા હળગાય, પેલું હળગાય તાનું.
લે અમુક
હા
નજર બનતો હતો ને આર્યા વિડીયો જો દિવાળી મનાઈ નાખી આર્યા, દેવ દિવાળી અત્યારથી મનાવી.
દિવાળી આઈ. તમે બી લો.
બાર તો નહીં, આગળ જો, આગળ જો લે. જો આ પેલો બોર્ડર સામે પેલી બે ગોડીઓ. અલે એમ ના બોલાવી
અને જો કિશનભાઈને જપ તો થઈ નહીં, ઈવને જો
કે ઉડો
અને આર્યા જો શેટો શેટો
બાબા ફાલમ પડે ને
હાલામ ના પડે.
એમ જ કહું ને.
પેલું બાઈક, આપણું બાઈક બાજવાળામાં દેખાય છે બાઈક રાણી અમારી ના
અને ઓલા એ
તો બીજું લાગે
તારા મંડળ હળગાઈને હવે આયા
ભાઈ
કઈ નાખી
ઓલવીન હેડે હી પા
ચાઈ કરે મૂકી દેજે હરિયા કોમ આવે
અહીંયા અહીંયા
બરાબર
ઓલવી the તારા મંડળ.
પેલી લાવો.
ચાલી ઉડવાનું ક્યાં ઘરમાં ના હોય.
એમ પપ્પા બધા
તો મિત્રો, માં કાચી આવી અને આ ભોણી હી નેનો
અને આના ભણે
અને અમારો માણસ બીજી વાર જીવનદાન
અને આ અમારો ભોણો છે. હા, બહુ બીમાર પડ્યો હતો પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
જીવનદાન બીજી વખત
બચ્ચા શરીર ઉતરી ગયું.
મનીષભાઈ.
આ ભોણાનું નામ છે મનીષ અને ડભોરાના વતની હી. અમારા લાડકવાયો ભોણો છે.
કોણ આયા હતા?
અને આ જોઈ શકો છો, આ મોચિયાણ છે, જો હંતાય છે મોચિયાણ.
કાલ આયા રીતિજી, કાલ આયા રીતિજી, કાલ આયા.
ચાલશે પછી આજે વાર ધોવાના છે, મારે ખાવાનું જ છે.
હા, અને એક બાજુમાં મમ્મી વાહણ ધોવે છે અને આ ડસ્ટી
હા કાજી,
ના જીતુજી રાતે આવો, કાલ તો ડભોડા ગયા હતા બરોબર.
ભોણી અમાર સ્પેશિયલ તુવેરો આપવા આવ્યો હતો. જો આ તુવેરો આપવા આવ્યો હતો તપેલું લઈ.
હા ચાલો.
બે દાડા પોણીમાં રજા પડી ને બે દાડા રહી આવી, બે ચાર દાડા.
કોઈ નિહાળ શું એટલે
હા, હવે એટલે પછી આવવા ના મળે. કે ચોકન જાય, ચોકન જાય, બે બે હંગાત છે.
સારું, અમે આવીએ હમણાં.
ડસ્ટી શાણા આવ્યો? હા, કોણ કોના અંગત આવ્યો?
મનીષ ભણવા જઈ? હા, ભણવા જઈ તું?
હા, બાર મંદી જાય હે.
અરે પા
જો મોમન ભોણો બે એક જેવા જ લાગે ને.
મોડા જઈએ આપણે. મોડા મોડા રે તું, આપણે બે જઈએ હમણાં. ખાઈને જઈએ.
ત્યાં થઈ ગયું છે, જમી લો.
વાહ ભાઈ વાહ વાહ વાહ, ચલો જમવા.
જમવા માટે ટોકો પાડ્યો છે એ તલે.
વેરી ગુડ, અરે બાબુ,
બરોબર બરોબર, હવે તૈયાર થઈ ગયો કમ્પ્લીટ.
લેડા જમવા માટે.
હા, તમારા લગતા.
તમે જમી લો, અમે હમણાં જમીએ. કિંજલ ઠીક થાય ઠીક થઈ ગયું, તમે જમી લો. ચલો હવે મળીશું કાલે નવા બ્લોગમાં.
કિશનભાઈને થોડી વાર રહીને જમી. શું કહો?
કાલે મળીશું હવે સવારે નવા બ્લોગમાં.
ગુડ નાઇટ, બાય, જય માતાજી.
હવે હેતલના તમે જમી લો.
લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો, બરાબર?
હવે હેતલ એમને બતાવી દેજો.
અને અમારી ચેનલ જોતા રહેજો, બ્લોગમાં મજા આવશે. અને આ હેતલ આવ્યા છે બૂમ પાડીને, જુઓ.
ગુડ નાઇટ કહી.
ગુડ નાઇટ, જય માતાજી, બાય.